ગુજસીટોકના આરોપીને સોળ દિવસના રિમાન્ડ મળ્યા. સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તુષાર ગોકાણીનું નિવેદન. સમગ્ર કૌભાંડ રૂપિયા બે હજાર પચાસ કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, જેમાંથી બસો અઠ્ઠાવન કરોડનું G S T input tax credit મેળવેલ છે. મુખ્ય આરોપી રાજુભાઈ તમામને આધાર કાર્ડ બનાવી દેતા, પોતાનો મોબાઈલ નંબર લિંક કરી તેમાં આવતા ઓટીપીથી પાન કાર્ડ બનાવી દેતા. આરોપીઓ બોગસ શેલ કંપની ઊભી કરી સાચી કંપની સાથે ફ્રોડ કરતા. છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા બસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ સરકારમાં જવી જોઈતી હતી, એ આરોપીઓ મેળવી લીધી હતી. સરકાર સાથે છેતરપિંડી કરનાર અને કાળા નાણાં એકઠા કરનાર વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવી તે સરકારની પ્રામાણિક કરદાતાઓ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. અહેવાલ વિજય મકવાણા.